પ્રશ્ન એક. નીચેના પ્રશ્નોના જવાબ મુદ્દાસર લખો. એક. વૈશ્વિક મહામારીના ઉદ્ભવની અસરો જણાવો. જવાબ: યુરોપના મોટાભાગના રાષ્ટ્રો એવી ધારણા કરી હતી કે વિશ્વની યુદ્ધોત્તર સમસ્યાઓનો અંત આવી જશે, પરંતુ એકાએક અમેરિકાના વોલ સ્ટ્રીટ શેરબજારમાં કડાકો આવતા વિશ્વમાં મહામંદીની અસર ઊભી થઈ, જેમાંથી વૈશ્વિક મહામંદીનું સર્જન થયું. બ્રિટેન જેવી મહાસત્તાને પણ પોતાના ચલણ પાઉન્ડ સામે અનામત રૂપે રખાતા સુવર્ણજથ્થાની નીતિ ત્યજવી પડી. તેનો પ્રભાવ વિશ્વના અન્ય રાષ્ટ્રો પર પર પડ્યો. અમેરિકા જેવા સમૃદ્ધ રાષ્ટ્રોએ પણ આર્થિક સ્થિતિની અવગણના કરીને પણ કડક નિયંત્રણો લાદવા પડ્યા. વિશ્વ વેપાર ઘટીને અડધો થઈ જવા પામ્યો.
દ્વિતીય વિશ્વયુદ્ધના ઉદ્ભવ માટેના જવાબદાર પરિબળોની ચર્ચા કરો. જવાબ: દ્વિતીય વિશ્વયુદ્ધ થવા પાછળના ઉદ્ભવેલા અમુક કારણો જવાબદાર હતા, જે નીચે મુજબ છે. ઉગ્ર રાષ્ટ્રવાદ. પ્રથમ વિશ્વયુદ્ધ પછી જર્મન, જાપાન, ઇટાલીમાં ઉગ્ર રાષ્ટ્રવાદનો વિકાસ થયો. વર્સેલ્સની સંધિ જર્મની અને તેની પ્રજા ક્યારે ભૂલી શકી ન હતી. પરિણામે જર્મનીમાં ઉગ્ર રાષ્ટ્રવાદનો ઉદ્ભવ થયો. નાઝીવાદી વિચારસરણી ધરાવતો હિટલરે ઓસ્ટ્રિયા અને ચેકોસ્લોવેકિયાના અમુક પ્રદેશો હડપ કરી લીધા. બીજી બાજુ ઇટાલીમાં મુસોલિનીએ ફાસિસ્ટ પક્ષની રચના કરી. એશિયામાંથી જાપાને પણ સામ્રાજ્યવાદી દોડમાં ઝંપલાવ્યું. આમ વિશ્વશાંતિ જોખમરૂપ બની. જૂથબંધીઓ. ફ્રાન્સને હંમેશા જર્મનીનો ભય રહેતો હોવાથી બેલ્જિયમ, પોલેન્ડ, રોમાનિયા સાથે મૈત્રી કરાર કર્યા. રશિયાએ જર્મની, તુર્કી અને ઈરાન સાથે કરાર કર્યા. ઇટાલીએ જર્મની અને જાપાન સાથે રોમ, બર્લિન, ટોક્યો ધરીની રચના કરી. ઇંગ્લેન્ડ અને ફ્રાન્સે લોકશાહી મૂલ્યોવાળું જૂથ રચ્યું. આથી વિશ્વમાં ભયનું સામ્રાજ્ય ઊભું થયું. લશ્કરવાદ. પ્રથમ વિશ્વયુદ્ધ પછી વિશ્વશાંતિના પ્રયાસો કરવામાં આવતા હતા તેનાથી ઊલટું યુરોપના રાષ્ટ્રોના સશસ્ત્રીકરણની હરીફાઈઓ કરી રહ્યા હતા. જર્મની અને રશિયાએ લશ્કરમાં ફરજિયાત તાલીમ શરૂ કરી. દરેક રાષ્ટ્રોએ હવાઈદળ, નૌકાદળ અને ભૂમિદળમાં વધારો કર્યો. પૂર્વમાં જાપાને લશ્કરી તાકાત વધારી. આમ દ્વિતીય વિશ્વયુદ્ધના નગારા વાગવા લાગ્યા હતા. રાષ્ટ્રસંઘની નિષ્ફળતા. પ્રથમ વિશ્વયુદ્ધ પછી રાષ્ટ્રસંઘની સ્થાપના કરવામાં આવી, પરંતુ રાષ્ટ્રસંઘ વિશ્વના રાષ્ટ્રો ઉપર સાર્વભૌમત્વ ધરાવતી સર્વોપરી સંસ્થા બની શકી નહીં. રાષ્ટ્રસંઘનો ચુકાદો માન્ય રાખવામાં બંધાયેલા ન હતા.
એટલે સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસમાં દ્વિતીય વિશ્વયુદ્ધનો પ્રારંભ થયો.
કેટલાક રાષ્ટ્રોએ તો રાષ્ટ્રસંઘમાંથી બહાર નીકળી ગયા હતા. રશિયા અને જર્મનીએ સૌપ્રથમ રાષ્ટ્રસંઘનો સાથ છોડ્યો.
બ્રિટન અને ફ્રાન્સે જર્મનીને યુદ્ધ બંધ કરવાની ચેતવણી આપી, પરંતુ જર્મનીએ તેની ઉપેક્ષા કરી.
રાષ્ટ્રસંઘ જૂથબંધી અટકાવી શક્યો નહીં.
પરિણામે સમગ્ર વિશ્વ
રાષ્ટ્રસંઘની આ સૌથી મોટી નિષ્ફળતા હતી. વર્સેલ્સની સંધિ. પ્રથમ વિશ્વયુદ્ધમાં જર્મનીને જવાબદાર ગણવામાં આવ્યું હતું. તેના પર છ પોઈન્ટ પાંચ અબજ પાઉન્ડની મોટી રકમનો દંડ કરવામાં આવ્યો હતો. જર્મનીના મોટાભાગના પ્રદેશો પડાવી લેવામાં આવ્યા હતા. જર્મનીની રહાઇન નદી આંતરરાષ્ટ્રીય જળમાર્ગ માટે ખુલ્લી મૂકવામાં આવી.
આમ અપમાનજનક અને અન્યાયી સંધિને જર્મનીના એડોલ્ફ હિટલરે કાગળનું ચીથડું કરીને ફુગાવી દીધી. આથી વર્સેલ્સ સંધિમાં જ બીજા વિશ્વયુદ્ધના બીજ રોપાયા હતા. જર્મનીનું પોલેન્ડ પર આક્રમણ. એક નાનકડી ચિનગારી વિશ્વમાં ભયાનક વિસ્ફોટ કરી શકે તેમ હતી અને આ ચિનગારી છાપવાનું કામ જર્મનીએ પોલેન્ડ પર આક્રમણ કરીને કર્યું. પહેલી સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસમાં દ્વિતીય વિશ્વયુદ્ધનો પ્રારંભ થયો. બ્રિટન અને ફ્રાન્સે જર્મનીને યુદ્ધ બંધ કરવાની ચેતવણી આપી, પરંતુ જર્મનીએ તેની ઉપેક્ષા કરી. પરિણામે સમગ્ર વિશ્વ
પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એક. સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના શા માટે કરવામાં આવી? જવાબ: વિશ્વમાં શાંતિ સલામતી જાળવવા, શસ્ત્રોના ઉત્પાદન પર નિયંત્રણ રાખવા, માનવ હકોનું રક્ષણ કરવા, યુદ્ધની સ્થિતિને અટકાવવા, વાટાઘાટો કરવા માટે, ઉચ્ચ આદર્શો અને ભાવનાઓ સાકાર કરવા. આમ દ્વિતીય વિશ્વયુદ્ધ બાદ વિશ્વમાં સહઅસ્તિત્વના હેતુ માટે સંયુક્ત રાષ્ટ્રની સ્થાપના કરવામાં આવી.
ટૂંકનોંધ લખો. સંયુક્ત રાષ્ટ્રની સામાન્ય સભા. સામાન્ય સભા સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ છે. બધા સભ્ય રાષ્ટ્રો પ્રતિનિધિઓની બનેલી હોય છે. તેમાં દરેક રાષ્ટ્ર વધુમાં વધુ આંતરરાષ્ટ્રીય બાબત પર ચર્ચા, સલાહ, સૂચનો કે ભલામણો કરી શકે છે. મહામંત્રી દર વર્ષે અંદાજપત્ર રજૂ કરે તે મંજૂર કરવું, તેના ખર્ચની ફાળવણી કરવી. રાષ્ટ્રોના આર્થિક વિકાસ, માનવ અધિકાર, આંતરરાષ્ટ્રીય પ્રશ્નોનું નિરાકરણ લાવવાના પ્રયાસ કરે છે. સામાન્ય બાબતમાં નિર્ણય ત્રેવીસ સભ્યોની બહુમતીથી લેવાય છે. બે. સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિ. સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મહત્વનું અંગ છે. તેમાં અમેરિકા, બ્રિટન, ફ્રાન્સ, રશિયા અને ચીન આ પાંચ કાયમી સભ્યો છે. બાકી દસ બિનકાયમી સભ્યો છે. આ સમિતિને અત્યંત વિશાળ સત્તાઓ આપવામાં આવી છે. રાષ્ટ્રોના કોઈપણ ઝઘડાનો ઉકેલ વાટાઘાટો, તપાસ અને મધ્યસ્થી દ્વારા શાંતિમય રીતે પ્રશ્નો હલ કરે છે. કોઈ પણ અગત્યનો નિર્ણય લેવા માટે એક મત નકારાત્મક હોય તો તે બાબત પર નિર્ણય લઈ શકાતો નથી. પાંચ કાયમી રાષ્ટ્ર આ વીટો પાવરનો ઉપયોગ કરી શકે છે. રશિયાએ વીટોનો સૌથી વધારે ઉપયોગ કર્યો છે. પ્રશ્ન ચાર. એક વાક્યમાં જવાબ આપો. એક. દ્વિતીય વિશ્વયુદ્ધ થવા પાછળ કઈ સંધિ જવાબદાર હતી? જવાબ: દ્વિતીય વિશ્વયુદ્ધ થવા પાછળ ઓગણીસો ઓગણીસમાં થયેલી વર્સેલ્સની સંધિ. બે. જર્મન સરમુખત્યાર કોણ હતો? જવાબ: એડોલ્ફ હિટલર જર્મનીનો સરમુખત્યાર હતો. ત્રણ. ઇટાલીના સરમુખત્યારનું નામ આપો. જવાબ: ઇટાલીના સરમુખત્યાર બેનિટો મુસોલિની હતો. પાંચ. સંયુક્ત રાષ્ટ્રોનું મુખ્ય કાર્યાલય ક્યાં આવેલ છે? જવાબ: સંયુક્ત રાષ્ટ્રોનું મુખ્ય કાર્યાલય અમેરિકાના છ. ઠંડુ યુદ્ધ એટલે શું?
જવાબ: દ્વિતીય વિશ્વયુદ્ધ પછી અમેરિકા અને રશિયા બે પરસ્પર વિરોધી બે જૂથો અસ્તિત્વમાં આવ્યા. વિશ્વના નાના રાષ્ટ્ર પોતાની ઈચ્છા મુજબ બંને સત્તાજૂથમાં જોડાયા. આ બંને જૂથના ખંડન માટે તેમજ પોતાના મતના સમર્થન માટે વાક્ય વિચાર યુદ્ધો કરી શસ્ત્રો વગરની જે તંગ રાજકીય પરિસ્થિતિ ઊભી થઈ તેને ઠંડુ યુદ્ધ કહેવામાં આવે છે. પ્રશ્ન પાંચ. નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એક. જર્મનીમાં. જવાબ એ હિટલર. વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારણાનું કાર્ય કોણ કરે છે? જવાબ એ. નીચેનામાંથી સાચું વિધાન. જવાબ ડી.